નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરીવાર આપણી ગુજરાતીની યુટ્યુબ ચેનલમાં. હાલ મિત્રો, ગીરનારની લીલી પરિક્રમા શરૂ થશે કે નહીં તે અંગે હજી નિર્ણય લેવાયો નથી, કારણ કે કમોસમી વરસાદમાં 37 કિમીના રૂટ પર કાદવ કીચડનું સામ્રાજ્ય ફેલાયું છે. જી હા મિત્રો, લાખો ભાવિકો, સેવાભાવી સંસ્થાઓ અને લીલી પરિક્રમા અંગે આવતીકાલે અંતિમ નિર્ણય લેવામાં આવશે મિત્રો. જી હા મિત્રો, તમને જણાવી દઈએ તો કે મિત્રો, જિલ્લા કલેક્ટર અનિલકુમાર રાવણસિંહે સુરક્ષા હેતુ વૃદ્ધો અને બાળકોને પરિક્રમા ટાળવા અપીલ કરવા ચૂક્યા છે. જી હા મિત્રો, તે તમે સાંભળી શકો છો કે જ્યાં સુધી તંત્ર તરફથી સૂચના ન મળે ત્યાં સુધી પરિક્રમા રૂટ પર પ્રવેશ ન કરવાની પણ અપીલ કરવામાં આવી છે. જી હા મિત્રો, તમે ગિરનારની લીલી પરિક્રમા કરવા આવતા હોય તો ખાસ આ ન્યૂઝ અને તમારા મિત્રો કોઈ ઘરના ફેમિલી આવતા હોય તો આ જ વિડીયો તેમના સુધી પહોંચાડી દેજો મિત્રો. જી હા મિત્રો, હાલ કમોસમી વરસાદને કારણે ગિરનારની લીલી પરિક્રમાના રસ્તાઓ ધોવાઈ જતા તેઓએ સોશિયલ મીડિયામાં અત્યારે પ્લેટફોર્મ પર કહ્યું છે કે તેઓ અભી હાલ ટાળે અને કાલ છેલ્લો નિર્ણય લેવામાં આવશે. રસ્તાઓનું ધોવાણ થયું, હાલ જંગલના રસ્તા પર જઈ શકાય તેવી પરિસ્થિતિ નથી. રસ્તા પર અતિશય કીચડ થઈ ગયો હોવાના કારણે વાહનો ફસાઈ શકે છે. અન્ય ક્ષેત્રે ઉતારા મંડળને લઈ હાલ જંગલમાં પ્રવેશ પર મનાઈ કરવામાં આવી છે. વહીવટી તંત્ર દ્વારા જાહેર જનતાને જોગ અપાઈ અપીલ કરવામાં આવી છે, જ્યાં સુધી તંત્ર તરફથી સૂચના ન મળે ત્યાં સુધી પરિક્રમા રૂટ પ્રવેશ કરવાનો નહીં. જિલ્લા કલેક્ટર અનિલકુમાર રાવણસિંહે સુરક્ષા હેતુ વૃદ્ધો અને બાળકોને પરિક્રમા ટાળવાની અપીલ કરી છે મિત્રો. જી હા મિત્રો, તમે જોઈ શકો છો વિડીયોમાં અને લાઈવ સાંભળી શકો છો કે મિત્રો, રસ્તાઓનું ધોવાણ થતાં જ મિત્રો પ્લેટફોર્મ પર જણાવી દેવામાં આવી છે કે મિત્રો, જ્યાં સુધી તેઓ કહે નહીં ત્યાં સુધી મનાઈ કરવામાં, જંગલમાં જવામાં મનાઈ કરવામાં આવી છે મિત્રો. હાલ પરિક્રમા રૂટના રસ્તા પર કીચડ હોવાના પ્રવેશબંધી કરવામાં આવી છે. આ અંગે આવતીકાલે 31 ઓક્ટોબરના રોજ વાતાવરણ અનુકૂળ હશે તો તંત્ર પરિક્રમા નિર્ણય લેવાશે. જી હા મિત્રો, વરસાદે વિરામ લીધા બાદ તડકો નીકળશે એટલે તંત્ર તાત્કાલિક ધોરણે રસ્તાની કામગીરી હાથ ધરાવીને ગિરનારની લીલી પરિક્રમા શરૂ કરવા માટે રસ્તો સલામત અને સહી કરવા માટે તેઓ હાથ કામ કરશે.